મુનિ સુવ્રત સ્વામી જૈન દેહરાસન સન્માન કરવામાં હતું સુરત વડોદરા તરફ કરી રહેલા ભરૂચના ઉપાશ્રય ખાતે તેમને રોકાણ કર્યું હતું તેઓ સમની તરફ વિહાર કરી રહ્યા હતા તે સમયે મહમ્મદપુરાથી એક યુવાને તેમનો પીછો શરૂ કર્યો હતો અને દેરોલ પાસે હુમલો કર્યો હતો સાધવી મહારાજ સાહેબોને તે કમળ માર મારવા લાગ્યો હતો આ સમયે ત્યાંથી ટેમ્પો લઈને પસાર થઈ રહેલા કેસલુ ગામના સતીશ રાઠોડ તથા તેમના સાથીઓ સાધવીઓના બચાવમાં આગળ આવ્યા હતા આ જનુની યુવાને સતીશ રાઠોડ ઉપર પણ પત્તાથી હુમલો કર્યો હતો પણ તેમણે હિંમત દાખવી યુવાનને પકડી લીધો હતો હાલ તો તાલુકા પોલીસે યુવાન સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી છે મુનિ સુવ્રત સ્વામી જૈન તો ઉપક્રમે તેમને પચીસ હજારની રોકડ રકમ અને ચાંદીની લગડી તથા મુંબઈના એક જૈન ગૃહસ્થ તરફથી એકવીસ હજાર રોકડ રકમ એનાયત કરવામાં આવ્યું હતું આવસાર શાંતિભાઈ શ્રવ સહિતના જૈન અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા સાધ્વીઓને રક્ષણ આપવાનું શરૂ કરવામાં આવ્યું ભરૂષથી જૈન સાધુ સાધ્વીઓના પગપાળાસન પાલેજ આમોદ ગોવાલી તરફ જતા હોય છે દેરોલ ગામે બનેલી ઘટના બાદ પોલીસે સાધ્વીઓના રક્ષણમાં પણ વધારો કર્યો છે અગાઉથી જાણ કરવામાં આવે તો વિહારના પંદર મિનિટ પહેલા સાધ્વીઓ પાસે પોલીસની ટીમ પહોંચી જાય છે જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો ડિજિટલ યુગ હર હંમેશ જનતાની સાથે